સ્વસ્થ ભારત અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી બનાસકાંઠા પાલનપુર દ્વારા ઘન કચરા નિકાલ માટે ઈલેક્ટ્રીક ટોલ્યો આપવામાં આવી એવા કે ડીસા તાલુકાના પાંચ ગામોમાં ફાળવેલ છે. ગામ પંચાયત કંજરા તથા દામા તથા વરણ તથા પાલડી, આ પાંચ ગામોમાંની રિક્ષા ફાળવવામાં આવેલ છે.
ભાઈ ચૌહાણ, પાલડી ગ્રામ પંચાયત સરપંચ. આજે જે જિલ્લા વિકાસ એજન્સી દ્વારા જે પાંચ ગામોની રિક્ષાઓ ફાળવવામાં આવી છે એ ડોર ટુ ડોર કચરાના નિકાલ માટે, તેનાથી ગામને ઘણા બધા ફાયદા થશે અને ગામમાં ડોર ટુ ડોર કચરાનો નિકાલ થશે, ગામ પણ સ્વચ્છ રહેશે. અને જે રિક્ષાના ઉપયોગ માટે જે ડ્રાઈવર રાખવામાં આવશે તેને પંચાયતના સ્વભંડોળમાંથી પગાર પણ આપવામાં આવશે, તો એક કુટુંબ તેનું પણ આગળ આવશે અને ગામનું સાથે સાથે ગામ પણ સ્વચ્છ રહેશે. આ અંતર્ગત જે સરકારે પગલું ભર્યું છે તો અમે સરકારશ્રીના અને જિલ્લા વિકાસ એજન્સીના આભારી છીએ.
જલોજી, ગામ કણજરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારી કણજરા ગ્રામ પંચાયત જે આજે ઈ રિક્ષા જે ફાળવવામાં આવી છે તે બનાસકાંઠા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગ્રામીણ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પાલનપુર બનાસકાંઠા તરફથી ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. તે પા ડીસા તાલુકાના પાંચ ગામડાઓમાં રિક્ષા ફાળવવામાં આવી. એમાં તેમાં કણજરા, દામા, વરણ ને સોતમલા ને પાલડી, આ પાંચ ગ્રામ પંચાયતે જે રિક્ષા ફાળવવામાં આવી છે તેમાં રિક્ષાનો ઉપયોગ કરવાનો છે સ્વચ્છતા માટે.